Har har Mahadev. હાલો મિત્રો, welcome to my new vlog. તો મિત્રો, આજે મહાશિવરાત્રિના પવન પર્વ નિમિત્તે હું મારા ન્યૂ વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે મહાશિવરાત્રિ છે, તો આપણે જઈશું શંકર ભગવાનના મંદિરે, જ્યાં જઈને આપણે શંકર ભગવાનની પ્રસાદી લેશું અને મહાદેવના દર્શન કરશું. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને નવા મિત્રો હો તો આપણા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અમારા ગામમાં જ્યાં મહાદેવનું મંદિર છે ત્યાં. તમે જોઈ શકો છો, આ મહાદેવનું મંદિર છે અને બાજુમાં રામાપીરનું મંદિર છે. અને આજે આપણે વહેલી સવારમાં આવી ગયા હોવાથી અહીંયા લોકોની ભીડ બહુ જ ઓછી છે. અડધો કલાક પછી આવી ગયા હોત તો કદાચ અહીંયા લોકોની બહુ જ ભીડ થઈ જાત. તમે જોવો છો, લોકો મહાદેવના દર્શન કરવા આવે છે. અને જો આ છોકરો ભાંગ પીવે છે. અને આ આપણે બેઠા છે મહાદેવના મંદિરના પૂજારી. હર હર મહાદેવ. તો મિત્રો, ચાલો તમને મહાદેવના દર્શન કરાવું, બન્યા રહેજો આપણી જોડે. તો આ છે મહાદેવનો પોઠિયો અને અંદર આ છે લિંગ મહાદેવની. મિત્રો, દર્શન કરી લેજો અને કમેન્ટ બોક્સમાં લખી દેજો હર હર મહાદેવ. તો હવે આપણે મહાદેવના મંદિરની ફરતે પ્રદક્ષિણા કરી લઈ. har har Mahadev. અને આ છે રાફડો, જે મહાદેવનો નાગ અહીંયા રહે અને લોકો અહીંયા દૂધ નેડે છે પરબે પરબે. અને પાછળ નાનું એવું મંદિર છે, જે ગોગા મહારાજનું મંદિર છે. તો આપણે શંકર ભગવાનના મંદિરની પ્રદક્ષિણા પૂરી કરી લીધી છે. અને હવે આપણે શંકર ભગવાનનો પ્રિય પ્રસાદ એટલે કે ભાંગ, તો આપણે પણ આજે થોડોક ભાંગ લઈશું. તમે જુઓ કે આ બે ડબલા ભાંગના બનાવેલા છે. અને પછી તો આપણે પણ એક ગ્લાસ ભાંગનો ભરી લીધો અને હર હર મહાદેવના નામ સાથે જ મહાદેવની પ્રસાદી લીધી. ખરેખર મોજ આવી જાય હો મિત્રો, ભાંગની પ્રસાદીથી મોજ આવી જાય. અને હવે તમને બતાવું છું, બાજુમાં રામાપીરનું મંદિર છે એ. તો જો મિત્રો, આ શંકર ભગવાનની મંદિરની બાજુમાં જ રામાપીરનું મંદિર છે. તો ચાલો તમને રામાપીરના પણ દર્શન આજે કરાવી દઉં. જય રામાપીર, જય રામાપીર. મિત્રો, રામાપીરના પણ દર્શન આજે કરી લેજો. અને હવે તમને બતાવું આજુબાજુનું લોકેશન. તો તમે જુઓ, આ પાસ બાજુમાં સરસ મજાનો બગીચો છે અને આ છે ભૈરવ દાદાનું મંદિર. આ બગીચો જુઓ છે ને, મસ્ત મજાનું location. Thanks for watching my video.